નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં એસિડિટી માટેના આયુર્વેદિક ઉપચાર વિશે સમજવાનું છે. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એસિડિટીના ઉપાય શું છે, એસિડિટીની દેશી દવા શું? તો આવો સમજીએ આ 9 ઉપાય દેશી ayurvedic. સૌપ્રથમ ઉપાય મિત્રો, લીલા પાંદડાવાળા શાકભાજીનો ઉપયોગ વધુ પ્રમાણમાં કરવાથી એસિડિટીમાં ફાયદો થશે. ઉપાય નંબર 2, કાળી દ્રાક્ષ ધોઈને રાત્રે પાણીમાં પલાળી સવારે મસળી તેનું પાણી પીવાથી એસિડિટી મટે છે. ઉપાય નંબર 3, સફેદ કાંદાના રસમાં સાકર નાખીને પીવાથી એસિડિટી મટે છે. ઉપાય નંબર 4, તુલસીના પાનને દહીં અથવા છાશ સાથે લેવાથી એસિડિટી મટે છે. મિત્રો, તુલસીના પાનને દહીં કે છાશ સાથે લેવાથી એસિડિટી મટે છે. ઉપાય નંબર 5, ભોજન લીધા બાદ એટલે કે જીમ્યા પછી 1 ચમચી આમળાનું ચૂર્ણ પાણી સાથે લેવાથી એસિડિટીમાં ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, ભોજન લીધા બાદ 1 ચમચી આમળાનું ચૂર્ણ પાણી સાથે લેવાથી એસિડિટીમાં ખૂબ જ ફાયદો થાય છે. ઉપાય નંબર 6, મિત્રો, પીપરી મૂળ અને સાકરનું ચૂર્ણ લેવાથી એસિડિટી મટે છે. ઉપાય નંબર 7, એલચી, સાકર અને કોકમની ચટણી બનાવી તેને ખાવાથી એસિડિટી મટે છે. એલચી, સાકર અને કોકમની ચટણી બનાવી અને તેને ખાવાથી એસિડિટીમાં ખૂબ જ ફાયદો થશે મિત્રો. ઉપાય નંબર 8, મિત્રો, 1થી 2 ગ્લાસ માટલાનું ઠંડુ પાણી પી જવું, જેથી ખૂબ જ ફાયદો થશે. મિત્રો, 1થી 2 ગ્લાસ માટલાનું ઠંડુ પાણી પીવાથી એસિડિટીમાં ખૂબ જ ફાયદો થાય છે. ઉપાય નંબર 9, 2 કેળા, એમાં 2 ચમચી ઘી અને 1 ચમચી સાકર નાખી તેને જમવાથી એસિડિટી મટે છે. મિત્રો, 2 કેળા, એમાં 2 ચમચી ઘી અને 1 ચમચી સાકર નાખી જમવાથી એસિડિટીમાં ખૂબ જ ફાયદો થશે. મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.